આ બધી ફ્રેમ્સ તમે જોઈ શકો છો, એક સાથે સેંકડો કિલો ફ્રેમ્સ છે. અને આ તપેલાની સાઇઝ જોઈને તમને ખ્યાલ પડી ગયો છે કે અહીંયા સો, બસો, પાંચસો લોકોનું નહીં, હજારોની સંખ્યામાં લોકોનું ભોજન બનતું હોય. સારું થઈ જાય.
અઢી ત્રણ હજાર માણસોનું જમણવાર અત્યારે વારાફરતી વારા કરતા જઈએ.
અચ્છા, બરાબર. અઢીથી ત્રણ હજાર લોકો એના માટેનું આ શાક છે. આ દૂધી ચણા, કયું કયું દૂધી ચણા? આ દૂધી ચણાનું શાક છે. અઢી હજાર લોકોનું બન્યું તો ઓલમોસ્ટ અડધું ખતમ થઈ ગયું છે. આ આ તપેલું આ કેટલા લીટરનું આ આખું વાસણ છે?
પચીસો લીટર.
પચીસો લીટર. અને આમાંથી એક પણ પગારદાર નથી.
પગારદાર નથી, એમને ઘરે રસોઈ કરવા વાળા આવે, એ રસોઈ કરે છે.
વાહ, બધા ખમતીદાર લેડીઝ છે, પણ છતાં અહીંયા ગિરનારી બાબાની નિશ્રામાં તમે જો અહીંયા સેવાનો એક અતૂટ ધોધ વહી રહ્યો છે. હર મહાદેવ.
લીંબુ શરબત પીતા જાઓ, નેચરલ.
ભવનાથના મેળાની સૌથી મોટી ખાસિયત શું છે કે ભક્તિ થાય છે પણ ભૂખ્યા પેટે નથી થવા દેતા ભગવાન.
હાલો બેન, ભાઈ શરબત પીતા જાઓ, વડીલ શરબત પીતા જાઓ, નેચરલ લીંબુ પાણી.
એ ભક્તિમાં ભોજન જે છે એટલું ભરપૂર માત્રામાં ભગવાને એડ કરી દીધું છે કે તમે ગિરનાર તીર્થ ક્ષેત્રની અંદર હજી પગ મૂકશો અને બેક ટુ બેક તમને જ્યાં નજર કરશો ત્યાં અન્નક્ષેત્રો જોવા મળશે, જ્યાં નજર કરશો ત્યાં પાણીના પરબ જોવા મળશે, જ્યાં નજર કરશો ત્યાં તમને ક્યાંક ને ક્યાંક નવીન પ્રકારની સેવાઓ જોવા મળી જશે.
આવો વડીલ, શરબત પીતા જાઓ, નેચરલ લીંબુ શરબત.
ખાસ કરીને આપણે વાડીધારના આ સેવા કેમ્પમાં આવ્યા છીએ. લાખા કોઠાની જગ્યા કહેવાય છે અને આ સેવા કેમ્પ જે છે એ બે દાયકાથી પણ વધારે સમયથી ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. બીજી વાત એ છે કે દોઢ લાખ લોકોને આ સાતથી આઠ દિવસની અંદર અહીંયા એ લોકો સેવા એમની કરે છે. પછી એ નાસ્તો હોય, શરબત હોય, ચા પાણી હોય, બે ટકનું ભોજન હોય, ચોવીસ કલાક ધમધમતો આ કેમ્પ જે છે એ અલગ અલગ પ્રકારની સેવા કરે છે. આપણે અંદર જઈએ અને જોઈએ કઈ રીતે બને છે એની રસોઈ, કેટલા લોકોની એક સાથે બનતી હોય છે રસોઈ અને કઈ કઈ પ્રકારની સેવા થઈ છે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ગિરનારી મહારાજની ગોદમાં આ બધા અલગ અલગ અન્ય ક્ષેત્રો તમારા સુધી પહોંચાડવાનું અત્યારના આ Gujju box કામ કરી રહ્યું છે. Let's check it out.
ગયો આમના
આ છે બુંદી, ગાંઠિયા, સ્વામી રોટી, સંભારો, દૂધી ચણાનું શાક, દાળ, ભાત અને ફ્રેમ્સ.
મારું નામ ભાવેશ હરસોડા છે.
જી.
આ અન્નક્ષેત્ર ગોંડલ તાલુકા તાલુકાનું વાડધરી ગામ છે.
જી.
ત્યાં અમારે શ્રી ઓમ આનંદી આશ્રમ સીતારામ ગૌશાળા છે.
જી.
ત્યાંના અમારે મહંત શ્રી, અમારા ગુરુ શ્રી રાજુરામ બાપુ, એની પ્રેરણાથી એની સાનિધ્યમાં અહીંયા અન્નક્ષેત્ર અમે ચલાવીએ છીએ.
ઓકે,
અને આ અન્નક્ષેત્રમાં અમે ચા પાણી અને શરબત અને અહીંયા જમવાનું જે અમે મિષ્ટાન સાથે દાળ ભાત રોટલી શાક જે પૂરું આખે આખું ભાણું છે અમે અહીંયા જમાડીએ છીએ.
બરાબર બરાબર. હમ ચોવીસ કલાક ચાલુ હોય છે?
અને ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ હોય છે. તથા આ અન્નક્ષેત્ર અમે જે મેજોરિટી બધા છે ને નોમની ધજા ચડાવે છે એની ત્રણ દિવસ અગાઉ અમે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ કરીએ છીએ અને શિવરાત્રિ પછીના દિવસે પણ અમે સતત અન્નક્ષેત્ર ચાલુ રાખીએ છીએ.
અચ્છા, એટલે ઓલમોસ્ટ સાત આઠ દિવસ તમારું, આઠ દિવસ
આ આઠ
આઠ દિવસ, એક વીક એક વીક
આઠ દિવસ આપણું અન્નક્ષેત્ર ચાલે છે.
હા આઠ દિવસ અમારે અન્નક્ષેત્ર ચાલુ જ રહેશે કન્ટિન્યુ.
ચાલુ છે.
સવારે સાત વાગે નાસ્તો, ગાંઠિયા, જલેબી, ચા, કોફી, સંભારા આવું પણ સવારે સાત વાગ્યાથી લઈ અને ભોજન શરૂઆત થાય, શરૂઆત કરીએ ત્યાં સુધી આ પણ ચાલુ હોય છે.
બરાબર. અન્નક્ષેત્ર આમ જુઓ તો એવી જગ્યા છે કે જ્યાં માણસના માથા નથી ગણાતા હોતા, પણ છતાંય એક વર્ષોથી કામ કરતા હો એટલે એક અંદાજો આવી ગયો હોય કે મારે આ દિવસે આટલી તો ગણતરી રાખવી જ પડશે. તો અંદાજે અહીંયા મેક્સિમમ કેટલા લોકો હોય?
અમારે અહીંયા છે ને આ આઠ દિવસની અંદર દોઢેક લાખ માણસોનો પ્રસાદનું અહીંયા
વ્યવસ્થા ઊભી કરી હોય છે.
વ્યવસ્થા કરવી.
વ્યવસ્થા ઊભી કરીએ છીએ. દોઢેક લાખ માણસો અમારે અહીંયા પ્રસાદ લે છે.
બરાબર. અને કેટલા દિવસ પહેલાંથી તમારે એની વ્યવસ્થાઓનું શરૂઆત કરવી પડે?
અમારે જે અમે અન્નક્ષેત્ર ચાલુ કરીએ છીએ એની પહેલાં દસક દિવસ પહેલાં અમે અહીંયા આ બધી અમારી તૈયારીઓ કરીએ છીએ.
બરાબર. એક તો જંગલની નિશ્રામાં કરવાનું હોય એટલે તમારે એ પણ એ બધું.
હા, અમારે અહીંયા જે કાંઈ છે કોર્પોરેશન અથવા આપણે જંગલ ખાતું છે કે ફોરેસ્ટ ખાતું છે એની પરમિશન.
શરૂઆત ક્યાંથી કરી હતી, કેટલા લોકોથી કરી હતી એમ?
શરૂઆત અમારા ગુરુ શ્રી રાજુરામ બાપુ છે, એને વર્ષોથી અહીંયા નાની રાવટીથી શરૂઆત કરી હતી અને અત્યારે વિશાળ જગ્યામાં એની ઉપરવાળાની કૃપાથી કંઈક મોટી અહીંયા રાવટી અત્યારે ચાલુ કરીએ છીએ.
જી.
રાજુરામ બાપુએ જ્યારે પહેલી શરૂઆત કરી ને ત્યારે એ સાત આઠ દસ જણાની એક રિક્ષામાં માલ સામાન લઈને કરતા હતા. અત્યારે દસ ગાડી સામાન આવે છે ત્યારે આ આપણું શરૂ થાય છે.
આ જગ્યા કઈ કહેવાય આ?
આ લાખા કોઠાની જગ્યા કહેવાય અને પર્વતારોહકની બાજુમાં આ જગ્યા કહેવાય છે.
હમ જી, બરાબર. રોટલીઓ બેક ટુ બેક વણાઈ રહી છે. સ્વામી રોટીઓ છે ને બધી સ્વામી રોટીઓ અહીં.
હમ ચાલો, જે બહેનો રસોઈ કરે કોઈ લેબર નથી, બધાને ઘરે કોઈને કોઈને એને ઘરે રસોઈ કરવા વાળા માણસો આવે, એવા લોકો રસોઈ કરે.
વાહ વાહ. અને આમાંથી એક પણ પગારદાર નથી.
પગારદાર નથી, એમને ઘરે રસોઈ કરવા વાળા આવે, એ રસોઈ કરે છે.
વાહ, બધા ખમતીદાર લેડીઝ છે, પણ છતાં અહીંયા ગિરનારી બાબાની નિશ્રામાં તમે જો અહીંયા સેવાનો એક અતૂટ ધોધ વહી રહ્યો છે. ત્યાંથી અહીંયા દેશી ઘીમાં રોટલીઓ જે છે એ બની રહી છે.
દેશી ઘીમાં.
આ બધી ફ્રેમ્સ તમે જોઈ શકો છો, એક સાથે સેંકડો કિલો ફ્રેમ્સ છે. અને આ તપેલાની સાઇઝ જોઈને તમને ખ્યાલ પડી ગયો છે કે અહીંયા સો બસો પાંચસો લોકોનું નહીં, હજારોની સંખ્યામાં લોકોનું ભોજન બનતું હોય. હા હા, આ સંભારાનું તપેલું કેટલા હજાર લોકોનું હશે કાકા? અંદાજે એક તપેલામાં કેટલા લોકોનો સંભારો થઈ જાય?
અઢી ત્રણ હજાર માણસોનું જમણવાર અત્યારે વારાફરતી વારા કરતા જઈએ.
અચ્છા, બરાબર,
હા,
અઢીથી ત્રણ હજાર લોકો એના માટેનું આ શાક છે. આ દૂધી ચણા, કયું કયું દૂધી ચણા, આ દૂધી ચણાનું શાક છે. અઢી હજાર લોકોનું બન્યું તો ઓલમોસ્ટ અડધું ખતમ થઈ ગયું છે.
છાશ પણ
વાહ, આ આ તપેલું આ કેટલા લીટરનું આ આખું વાસણ છે?
પચીસો લીટર.
પચીસો લીટર. પચીસો લીટર છાશ એક સાથે બનતી હોય તો બાકી શાકની ને દાળની તો વાત જ શું કરવાની. આ તમે જોઈ શકો છો અહીંયા બેક ટુ બેક આ જાયન્ટ તપેલાઓ અને અહીંયા સંભારા.
કોઠા રૂમના
આ પાણી તૈયાર છે, નેક્સ્ટ શાકનો લોટ જે છે અહીંયા બનશે.
આ બધા એના દેશી બધા છે.
આ ખીચડીની તૈયારીઓ, આ રાતની ખીચડીની તૈયારીઓ અત્યારથી થવા માંડી છે.
આ આપણે ચાલુમાં કઈ રસોડામાં ઓછું પડે તો પાણી ગરમ પાણી રાખેલું એટલે તાત્કાલિક ભાત ને ફટાફટ પાછું રસોઈ તૈયાર થઈ શકે.
જી, પાણી ગરમ રાખવાનું છે, બરાબર છે. અચ્છા, ગાંઠિયા છે. આ પણ બહુ વિશાળ તપેલું છે,
હમ
સો કિલો, સો કિલો લોટના હશે.
સો કિલો લોટના ગાંઠિયા છે.
હા, વાહ. આ માતા અન્નપૂર્ણાનો કોઠાર કહેવાય, એટલે એની કોઈ વસ્તુ ક્યારેય ખૂટે જ નહીં. જેમ જેમ વસ્તુની જરૂર પડે એમ એમ વસ્તુ ભરાતી. તમે જોઈ શકો છો આ ઘીના ડબ્બા છે, આ તેલના છે, આ તેલના ડબ્બા છે, પાછળના ભાગમાં ઘીના ડબ્બા, આ બેસન છે, મેંદો પણ છે.
તેલના ડબ્બા છે.
અચ્છા,
રોજે આપ કેસો ચાલુ છે.
પહેલી વખત આવ્યા?
હા,
વાહ, મેળો પણ પહેલી વખત કર્યો. કેવો રહ્યો અનુભવ મેળાનો?
બહુ આનંદ હો, બહુ એકદમ સારું.
પછી અન્ન ક્ષેત્રનો? સો ભોજનની સાથે સાથે ચોવીસ કલાક અહીંયા લોકોને ચાની સેવા પણ વાડાતરીના આ ઉતારા દ્વારા આપવામાં આવે છે. અને અહીંયા શરબત, અહીંયા ખાસ ચોખ્ખા પાણીની અંદર બધા ગ્લાસને ડબલ વખત સાફ કરવામાં આવે છે, અહીંયા અને પછી અહીંયા. હવે વહીવટીતંત્ર આ વખતે ખમતી ધરવાઈ કે જરૂરિયાતમંદ બધાને આ ટાંકીમાં પાણી પીતા કરી દીધા છે, કારણ કે ભવનાથ તીર્થ ક્ષેત્ર જે છે આખું એ પ્લાસ્ટિક મુક્ત કરી નાખવાનું આ વખતે જે સંકલ્પ હતો, એ જે નિર્ણય હતો, એ પ્લાસ્ટિક મુક્ત ભવનાથ તીર્થ ક્ષેત્રને કારણે તમને અલગ અલગ જગ્યાએ પાણીના આવા પોઈન્ટ જે છે અન્ય ક્ષેત્રો દ્વારા મૂકેલા જોવા મળશે અને લોકો હવે અહીંથી જ મોટા ભાગે પાણી પીશે. આ ઉપરાંત શરબતના કેરમાં આ તમે જે લાઈન જોઈ રહ્યા છો એ ક્યાંક સરકારે લીધેલા આ વખતેના નિર્ણયને કારણે એને આભારી છે. અહીંયા બની રહ્યું છે લીંબુ શરબત, સાકરનું બનાવેલું એમ, નો ચીની,
ગીરના લીંબુનું
બરોબર.
બે પાણી ધોવાય જો.
અહીંયા બબે પાણીએથી બે પાણીથી આ ગ્લાસ ધોવાય છે, એટલે હાઇજીનને લગતી કોઈ કમેન્ટ નહીં કરતા, કારણ કે અહીંયા ઓલરેડી જે શરબત પીવાઈ જતા હોય એના ગ્લાસીસ બધા પહેલાં અહીંયા ધોવાય, ત્યારબાદ અહીંયા ચોખ્ખા પાણીમાં ધોવાય અને પછી જ એને અહીંયા ફરી પાછા સર્વિસમાં મૂકવામાં આવે.
આવું કઈ નાની નથી, અને એવું તો ના હોય કે આપણે વિદ્યા શીખવા માટે આપણા શરીરના દાન દેવા.